મોટેથી બોલો બધા, જય ભવાની. હજી એક વખત, જય ભવાની. આજે હું એક એવા ટ્રસ્ટની વાત કરવા આવી છું કે જેમની સેવા એવી કે શબ્દો પણ ઓછા પડે, જેમની સેવા એવી કે શબ્દો પણ ઓછા પડે. પ્રેમ એવું આપે છે કે ક્યારેક આંખને પણ ભીંજાવવું પડે છે. પ્રેમ એવું આપે ક્યારેક આંખને પણ ભીંજાવવું પડે. આ ટ્રસ્ટે એવો સાથ આપ્યો છે કે આજે તૂટેલા સપનાને પણ પાંખ મળી જશે. કહેવાય છે ને કે જેમના માટે thank you શબ્દ પણ આજે નાનો પડશે. ખરેખર આજે આ ટ્રસ્ટ માટે thank you શબ્દ પણ નાનો છે. શું કામ? કારણ કે તેમના કામમાં કંઈક અલગ જ ભાવ છે, જે આજે આભારથી નહીં ચાલે. ખરેખર તેમને કંઈક કહેવાનું મન થયું છે. કહેવાય છે ને, ભમરાની ગુંજન વિના ન ચાલે, ભમરાની ગુંજન વિના ન ચાલે, મોરને નાચ્યા વિના ન ચાલે, મોરને નાચ્યા વિના ન ચાલે. એવું તો શું છે આ ભવાની સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટમાં કે આજે આને thank you તો કહેવું પડશે ને? હા તો પાડો, કહેવું જ પડશે ને? ઘણા એવા બાળકો હોય છે અહીંયા છે કે જેમને પપ્પાની ગેરહાજરી હોય છે. એવા બાળકને ક્યારેક પાસે બોલાવીને કોઈ પૂછજો તો ખરી કે તમારા જીવન કેવું ચાલી રહ્યું છે, તમારા જીવનમાં શું ચાલે છે? છે એ બાળક પાસે આન્સર નથી, શૂન્ય છે, અંધકાર છે પપ્પા વગર તો બધું. પણ સાહેબ, કોઈક બાળકને સ્નેહથી પપ્પા જેવો હાથ આપે ને ત્યારે ભગવાન ખુદ માણસ રૂપે આવ્યા હોય ને એવું લાગે છે. એક વખત જોરદાર આ ભવાની સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટને વધાવીએ કે આ બાળક અનેક બાળકના પપ્પા બનીને ઊભા રહ્યા છે. દર વર્ષે અહીંયાથી ચોપડાનું દાન થઈ રહ્યું છે. તે માત્ર કાગળ પૂરતું જ નથી, પરંતુ એક નાના નિર્મળ મનના બાળકની એક નવી શરૂઆત થઈ રહી છે કે જેમના માટે શિક્ષણ એક લાંબુ સપનું હતું. અને વાત કરું તો ઘણી એવી વિધવા બહેનો પણ છે અહીંયા કે જેમને ઘરે રાંધવા માટે અનાજની પણ વ્યવસ્થા નથી અને જીવનની લડાઈમાં અત્યારે તે એકલા પડી ગયા છે. પણ આ ટ્રસ્ટ ત્યાં રાશન કીટ લઈને પહોંચે છે અને તેમના ઘરે માન, સન્માન, સંવેદના અને માનવતાનો સંદેશો લઈને પહોંચ્યા છે. અને આ ટ્રસ્ટે વિધવા બેનના ખાલી અનાજના વાસણોને નથી ભર્યા, પરંતુ એના દિલમાં એક સહારો ભરવાના પ્રયાસ કર્યા છે અને કહે છે કે તમે એકલા નથી, અમે તમારી સાથે છીએ, કોઈ ચિંતા કરવા વાળું છે આપણી જોડે. કહેવાય છે ને કે સલામ છે ભવાની સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટને કે નાના બાળકનું તેજ બન્યું છે અને વિધવા બેનના મોં પરનું એક હળવું હાસ્ય બન્યું છે. શાળા શરૂ થાય ને એટલે ઘણા બાળક માટે આ સમય છે ને ઉત્સાહને બદલે ચિંતાનો બની ગયો હોય. શું કામ? કારણ કે બધાના પપ્પા તેમને ચોપડા લેવા લઈ જાય અને આ બાળકને કોણ લઈ જશે? હું પણ એ સિચ્યુએશનમાંથી જ નીકળી છું. મારે પણ પપ્પા નથી. મેં પોતે આ ટ્રસ્ટના ચોપડાથી ભણીને આજે હું તમારી સામે ઊભી છું અને મારા મમ્મીએ પણ આ ટ્રસ્ટમાંથી કીટ લીધી હતી. પણ ત્યારે કોઈ કહેવાય ને, એક હાથ ઉઠે ને એક હાથ આગળ આવે એટલે આ ભવાની સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ. દાતાઓના સહયોગથી આ ટ્રસ્ટ સેવાનો એક એવો યજ્ઞ ઝલવી રહી છે કે જ્યાં પ્રેમ, લાગણી અને જવાબદારી ત્રણેયના ગુણ એક સાથે જોવા મળે છે.